સ્ક્રીન ઉપર તમને જે જોવા મળે છે કે રનવે ઉપર વિમાનને આપણે પેરેલ ટુ અર્થ આપણે પહેલાં એને ખૂબ જ ઝડપથી દોડાવીએ છીએ અને એ દોડાવવા માટે વિમાનના જે એની જે વિંગ્સ છે એ વિંગ્સ ઉપર ઘણી વખત બે એન્જિન રાખેલા હોય છે ઘણી વખત ચાર એન્જિન રાખેલા હોય છે કારણ કે એનાથી એને થ્રસ્ટ મળે છે એટલે આ જ્યારે પ્લેન રનવે ઉપર દોડે છે ત્યારે તમે જોશો તો હવાનો ઘણો ભાગ ઉપરથી અને ઘણો ભાગ નીચેથી પસાર થાય છે પણ એની પાંખની રચના એવી રીતે કરેલી હોય છે કે જ્યારે રનવે ઉપર દોડે ત્યારે નીચેના ભાગમાં હાઈ પ્રેશર જનરેટ થાય છે અને ઉપરના ભાગમાં લો પ્રેશર જનરેટ થાય છે અને હાઈ પ્રેશર જે જનરેટ થયું હોય એ નીચેની હવા ઉપર જવાનો પ્રયત્ન કરે અને વચ્ચે આખું વિમાન છે એટલે આખું હવામાં લિફ્ટ થઈ જાય છે એને એકદમ સરળ પ્રયોગ દ્વારા દર્શક મિત્રોને સમજાવવું હોય તો સમજી લો આ વિમાનનું પાંક છે અને આ રનવે ઉપર દોડે છે એટલે હવા અહીંયાથી ખૂબ જ ઝડપથી આવે છે તો આ પાંખ શું થશે હું જોરથી થી ફૂંક મારીશ એટલે વિમાનની પાંખ ઉપર જેવી હવા ગઈ તો આ શું થયું ઉપર ઉપર ઉચકાઈ ગયું એટલે સમજી લો આ વિમાનની પાંખ છે આખું વિમાન આવી રીતે હવામાં ઉચકાઈ જાય છે હવે થાય છે શું કે જ્યારે વિમાન રનવે ઉપર દોડે છે અને ત્યાર પછી એ એનો સમય જે પૂરો થયા પછી પાઇલોટ એક લીવર દબાવે છે અને લીવરથી થોડોક એને એવી રીતે એંગલ મળે છે કે જેના કારણે હવામાં એ ઉપર જાય છે હવે આ જે સમય છે બહુ ક્રુશિયલ હોય છે રનવે ઉપરથી જ્યારે હવામાં જવું એટલે આખું વિમાન માત્ર હવાના પ્રેશર દ્વારા જ હવામાં અધ્ધર થાય છે એટલે વિમાન ઉપર અચાનક લોડ આવે છે એ લોડ પેસેન્જરોનો પણ હોય છે પેસેન્જરોનો સામાનનો પણ હોય છે અને એમાં જે રાખેલું ફ્યુલ અને વિમાનનું પોતાનું વજન તો ખરું છે આટલી બધી વસ્તુનું વજન એ પ્લેનને માત્ર હવાના દબાણ દ્વારા ઉપાડવાનું હોય છે આમાં ક્યાંય પણ ગડબડ થઈ જાય કારણ કે આ એક બહુ ક્રિશિયલ ટાઈમ છે એમાં કંઈ પણ જો ગડબડ થઈ જાય તો સમજી લેવાનું કે પ્લેન ક્રેસ થઈ જાય ટેક ઓફ વખતે આ વખતે તમે જોયું તો રનવે જે છે અમદાવાદનો રનવે એ બે દિશામાં છે એક દિશા છે જે શહેરી વિસ્તારમાંથી સીધું ગાંધીનગર તરફ જાય પણ એ દિશા ક્યારે થાય કે હવાની ગતિ કઈ દિશામાં છે આપણો જે ભારત છે એની જે ભૌગોલિક રચના એવી રીતે છે કે વર્ષમાં બે વખત પવન બદલાય છે શિયાળામાં જે પવન બદલાય છે એ ઉત્તર તરફથી પવન આવતો હોય છે એટલે ઉત્તર તરફથી આવતો હોય છે એટલે વિમાનને બિલકુલ એની સામે દોડાવવામાં આવે છે જે અગેન્સ્ટ વિન્ડ એટલે વિન્ડ જે બાજુ આવે એની સામે વિમાનને દોડાવવામાં આવે છે પણ અત્યારે ઉનાળો ચાલે છે એટલે હવા પાછળ દક્ષિણ દિશામાંથી આવે છે એટલે વિમાનને ટેક ઓફ માટે કેવી રીતે સૂચના આપી કે તમે ઉત્તરથી દક્ષિણ તરફ એટલે દક્ષિણ તરફ આવ્યું પણ દક્ષિણ તરફ તો આખું શહેર હતું અને આખું શહેર ની ઉપર જ વિમાન સીધું ખાપક્યું જે રીતે પ્લેન ટેક ઓફ થયું તરત જ ખાપક્યું એટલે આ વિમાનને ઉડવાનું વિજ્ઞાન છે આની અંદર તમે જોશો તો ઘણું બધું એન્જિનિયરિંગ કામ કરે છે કારણ કે આપણે તો પ્લેનમાં બેસીએ છીએ એટલે બધી ફેસિલિટી આપણે ભોગવીએ છીએ પણ એની પાછળ કેટલું સાયન્સ કામ કરે છે કેટલું ટેકનોલોજી કામ કરે છે એની આપણને કલ્પના હોતી નથી અને એ બધી વસ્તુનો પરિચય હોય અને આમાં જે પણ થોડો વિવેક જાળવ્યો તો કદાચ આપણે સમજીએ ઓકે કે એટલે એ સમયે શું થયું હતું એટલે એ કદાચ આપ સમજાવવાનો પ્રયત્ન આગળ કરશો કે એ સમયે શું થયું હતું પ્લેન કઈ કઈ રીતે એ પોઝિશન શું હતી અને કેવી રીતે એ એકદમ જ નીચે આવી ગયું હા એટલે એ જે સમય હતો જે વિમાન ગઈકાલે ક્રેશ થયું એ બપોરનો સમય હતો અને લગભગ બે વર્ષ પહેલાં પણ મેં આના વિશે ચર્ચા કરી હતી કોરોનાનો ટાઈમ હતો ત્યારે અફઘાનિસ્તાનનું એક કાર્ગો પ્લેન એને પણ દિવસે ટેક ઓફ કરવાની સૂચના આપવામાં આવી અને ત્યાં તો અહીંયા કરતાં પણ ગરમી વધારે પડે છે અને ઘણા બધા લોકોને હવા ગરમ થાય ત્યારે કેટલી ગરમ થાય છે એ કલ્પના હોતી નથી અમે ઘણી વખત પ્રયોગો દ્વારા જ્યારે આવી ટ્રેનિંગમાં જઈએ ત્યારે સમજાવીએ છીએ અને આ સાયન્સ સમજવું પાયલોટ એટલે એને સમજાવવામાં જ આવે છે અને પાયલોટ નહીં પણ માત્ર એની જે આખી સિસ્ટમ છે પાયલોટ અને એરપોર્ટની બહાર જે બધા કંટ્રોલ ટાવર ઉપર બેઠેલા છે એ લોકોને વાતાવરણની આ બધી જાણકારી હોય છે અને એ લોકોને પણ આ બધી વસ્તુ સમજાવવામાં આવે છે એટલે ગરમ ઉનાળાનો સમય હતો ગરમી એટલે બપોરનો સમય હતો એટલે રનવે ઉપર એટલે આખી જમીન ઉપર હવા ગરમ થાય અને હવા જે ગરમ થાય અને વિજ્ઞાનનો સિદ્ધાંત છે કે હવા ગરમ થાય એટલે ફૂલે જગ્યા વધારે રોકે અને જગ્યા વધારે રોકે એટલે એની ઘનતા ઓછી થઈ જાય ધારો કે આટલા ભાગમાં અત્યારે ઓક્સિજનનું પ્રમાણ જેટલું છે એ જ હવા આટલી બધી ફૂલી જાય ખરેખર તો એનાથી પણ વિશાળ પ્રમાણે ફૂલી જતી હોય છે એટલે ઓક્સિજનનું પ્રમાણ એની ઘનતા ખૂબ જ ઓછી થઈ જાય છે એટલે ત્યારે ધારો કે આપણે ગીચ વિસ્તારવાળામાં પસાર થવું હોય તો એમાં પસાર થતા બહુ વાર લાગે પણ છૂટા છૂટા માણસો ઊભા હોય તો એમાં આપણે આસાનીથી પસાર થઈ જઈએ છીએ એવી રીતે વિજ્ઞાન ને જો ઘટ હવા હોય તો એ આરામથી ટેક ઓફ લઈ લે છે પણ ઉનાળાના સમયમાં ઓછી હતી હતી હવા પાતળી એ સમયે વિમાનને ટેક ઓફ થવાનું હતું એટલે એ દરમિયાન શું થાય કે વિમાનના જે એન્જિન છે આ એન્જિન છે જેટ એન્જિનનું આખું આ મોડલ છે બરાબર છે એ એન્જિનનું કામ શું છે થ્રસ્ટ પેદા કરવાનું વિમાનને આગળ લઈ જવાનું જેવી રીતે સ્કૂટરમાં જે એન્જિન હોય છે કારમાં એન્જિન હોય છે એવી રીતે આ એન્જિન આવા એન્જિન બે બે અહીંયા લાગેલા હોય છે ઘણામાં પાછળ પણ લાગેલા બધા રાખેલા હોય છે બરાબર છે અને એનું બહુ વ્યવસ્થિત રીતે એનું સર્વિસિંગ થતું હોય છે અને એમાં આવી કોઈ ખામી ઉત્પન્ન થવાની શક્યતા બહુ જ ઓછી હોય છે બહુ એટલે ખૂબ જ ઓછી હોય છે હવે એમાં શું થાય સામાન્ય કન્ડિશનમાં અહીંયાથી હવા જાય અને હવા જાય એટલે આ રીતે ગોળ ગોળ ફરે ગોળ ગોળ ફરે ઓક્સિજન કારણ કે કોઈ પણ વસ્તુના દહન માટે ઓક્સિજનની જરૂર છે એ ઓક્સિજન અહીંયાથી હવા જાય એમાંથી એને મળ્યા કરે છે અને એનું ફાયરિંગ બધું થતું હોય છે અને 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 દહન થાય જ થ્રસ્ટ એને મળે એ બહાર નીકળે આ બાજુથી બહાર નીકળે અને ન્યૂટન પ્રમાણે આ આખું જે એન્જિન જ્યાં લાગેલું હોય વિમાનને આગળ તરફ લઈ જાય આ સામાન્ય પરિસ્થિતિ હોય ત્યારે પણ ઉનાળાના સમયમાં શું થાય કે હવા ગરમ થાય એની ઘનતા ઓછી થઈ જાય એમાં ઓક્સિજનનું પ્રમાણ પણ ઓછું થાય અને એ સમયે જો આ વિમાનને આપણે આગળ લઈ જવું હોય તો વિમાન તાકાતનો ઉપયોગ કરવો પડે ગઈકાલની ઘટનામાં શું શું થયું હોવું જોઈએ એની જો આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલા વિમાન ફૂલ લોડેડ હતું બરાબર છે બધા પેસેન્જરો હતા પેસેન્જરો પાસે આપણે ગુજરાતીઓ છે એટલે એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ એને બધો સામાન આપણે લઈ જઈએ અમે પણ જયારે વિદેશમાં જઈએ ત્યારે ખાવા પીવાનો પણ જોડે લઈ જઈએ ખાખરા એટલે એ લોડેડ હતું પ્લસ એને એ ડાયરેક્ટ લંડન જવાનું વચ્ચે રોકાવાનું નહોતું એટલે ફ્યુલ જે પેટ્રોલ જયારે ભરવામાં આવે તો એનો પણ લોડ છે વિમાન પોતાનો લોડ પણ છે આ લોડ સાથે વિમાન ઉડ્યું હવે જ્યારે ઉડ્યું ત્યારે કેવું છે કે પાયલોટ ને બહુ ઝડપથી ડિસિઝન લેવાના હોય છે ક્વિક ડિસિઝન અને એમાં પણ એ ક્યારેક થાપ ખાઈ જાય એવી શક્યતા હોય છે એટલે જ્યારે આ વિમાન ઉડ્યું ટેક ઓફ અને નોર્મલી આ બધી શક્યતાઓ આપણે કરીએ છીએ કે વિમાન જ્યારે ટેક્સી વેમાન એટલે કે જમીન ઉપર જયારે ચાલતું હોય ત્યારે એની બેટરી દ્વારા ચાલતું હોય છે એ બેટરી દ્વારા ચાલતું છે અચ્છા આ પ્લેન ને હાથ માં લઈને આપ સમજાવી શકો કે એક્ઝેક્ટલી કેવી રીતે પોઝિશન કયા પ્રકારની હતી એટલે આ રીતે એ વિમાન સમજી લો આ થોડીક વસ્તુ આપણે આમાં સમજાવીએ કે ધારો કે મેં સમજાવ્યું કે હવા આમ જાય છે તમે જો ઉપર ગોળાકાર ભાગ છે એટલે અહીંયા હવા પસાર થાય તો અહીંયા હાઈ પ્રેશર જનરેટ થાય અને વિમાનને આખો એ ઉંચકી દે જે આપણે ડેમો કરીને બતાવ્યું એન્જિન એક બે અહીંયા ગોઠવેલા હોય છે બે એન્જિન અહીંયા ગોઠવેલા હોય છે ક્યારેક નાનું પ્લેન હોય તો એક એક એન્જિન અને મોટા ભાગે આ ઘટના તમે જોશો કે નાના પ્લેનમાં નહીં થાય મોટા પ્લેન જે લોકલ જે બધા જાય છે મોટા પ્લેન ઘણી વખત હું ઘણા બધાને કહું જ્યારે આ બધા લેક્ચર્સ માટે હું જોઉં ત્યારે બધાને પ્રશ્ન પૂછું કે ઇન્ટરનેશનલ ફ્લાઇટ બધી રાતે જ કેમ ઉડે છે નોર્મલી તમે જોજો કોઈ પણ બહુ જ નહીવત બહુ જ ઓછી ફ્લાઇટ હોય છે જે દિવસે એને ટેક ઓફ માટે સૂચના આપવામાં આવે છે એક પ્રશ્ન છે વિચારવું જોઈએ કે આવું કેમ થાય છે અવલોકન કરો તમે જુઓ મનમાં પ્રશ્ન ઊભા થાય ત્યારે તમને આ બધાને જવાબ મળશે એટલે દિવસના ટાઈમમાં એ પ્લેન જ્યારે ઉડે છે ત્યારે એ જેને આપણે ટેક્સી વે કહીએ જમીન ઉપર ચાલતું હોય ત્યારે એની બેટરી દ્વારા એ વિમાન આગળ જતું હોય છે અને એને જ્યાં સુધી એ હવામાં જાય નહીં ત્યાં સુધી એ બેટરી દ્વારા ચાલતું હોય છે અને બેટરી દ્વારા ચાલ્યા પછી શું થાય એ સ્વિચ ઓવર થાય તમે પ્લેનમાં જ્યારે બેસો ત્યારે આ બધી વસ્તુ તમે ધ્યાનમાં રાખેલી જ હશે ન ધ્યાનમાં રાખેલી તો હવે આ બધી વસ્તુ ધ્યાનમાં રાખજો કે જ્યારે સ્વિચ ઓવર થાય પછી એની સ્પીડ અચાનક વધતી જાય એના તમને અવાજ પણ જાત જાતના બદલાતા દેખાય તમને કાનમાં ધાક પડતો એવું દેખાય આવો જાતની વસ્તુનો અનુભવ થાય છે કેમ થાય છે એના બધાના કારણો હોય છે હવે જ્યારે આ પ્લેન આપણું ઉડ્યું ત્યારે આપણી સામાન્ય રીતે માનસિકતા એવી હોય છે કે જ્યારે આપણે પ્લેન બેસીએ એટલે બધી ચાલુ કરીએ છીએ ટીવીની સ્ક્રીન ચાલુ કરી તો કરતા જ બે વસ્તુ ખાલી સિમ્પલી સમજાવી દઈએ જેમ તમે કીધું કે જયારે રનવે પર ચાલી રહ્યું હતું ત્યારે બેટરી પર હતું જે સામાન્ય રીતે એમાં આ બધી આપણે વસ્તુ ઉપયોગ કરીએ છીએ એ પણ બેટરી પર હોય એ તો બધું બેટરી પર જ ચાલે આખું ઇમાન બેટરી ઉપર જ ચાલે એસી પણ બેટરી પર ચાલે છે એટલે જયારે ટેક ઓફ થાય છે ત્યારે જેમ સામાન્ય ગાડી આપણી એલપીજી હોય તો એલપીજી થી પેટ્રોલમાં શિફ્ટ થાય એ રીતે બેટરી થી ફ્યુલ પર શિફ્ટ પર અને એ વખતે કઈક ઝટકો વટકો લાગ્યો હોય પોસિબિલિટી એસ પણ છે કારણ કે જ્યારે તમે પ્લેન ની આખી છેલ્લે જે એરપોર્ટ દ્વારા વિડીયો આપણને રજૂ કરવામાં આવ્યો ત્યારે તમને એ જ વસ્તુ જોવા મળે કે પ્લેન ઉડી તો જાય છે પણ પછી ધીરે રહીને નીચે જાય સ્થિર નથી થઈ શકતું એટલે એમાં બે કારણ હોઈ શકે કે જે અહીંયા સ્ક્રીન ઉપર તમે જુઓ છો કે અહીંયાથી હવા અંદર દાખલ થાય છે અને હવા અંદર દાખલ થાય છે જેટલી એને ડેન્સિટી મળવી જોઈએ ઘનતા મળવી જોઈએ ઘનતા નહોતી મળતી ઓક્સિજન અને જેટલો મળવો જોઈએ એ ઓક્સિજન એમાં મળતો નહોતો એટલે એન્જિનને વધારે સ્પીડથી ફરવું પડે અને એ સ્પીડ ક્યાંથી મળે કે પાછળ બેકઅપ જો પૂરેપૂરું પેટ્રોલ મળતું હોય અથવા એન્જિન દ્વારા પૂરે અરે સોરી બેટરી દ્વારા એને સપ્લાય મળતો હોય તો એ બરાબર સ્પીડ થી ફરી બેટરી ઓલરેડી વધારે પડતી યુસેજ માં છે એક એવું માનીને ચાલીએ છે એવું માનીને ચાલીએ એટલે જેટલો થ્રસ્ટ એન્જિન ને પેદા કરવા કરવો જોઈએ એટલો થ્રસ્ટ પેદા થયો નહીં એટલા માટે શું થયું ધીરે ધીરે ઉપર ગયું અને આટલું બધો વજન આપણે જ્યારે ગેર બદલીએ છે ત્યારે થોડાક સમય માટે આપણી ગાડી ધીમી પડી જાય છે એ જ વસ્તુ એ ધીમી પડી અને પછી જે થ્રસ્ટ મળવો જોઈએ અને થ્રસ્ટ મળ્યો નહીં એટલે એ નીચે

આગ લાગી હા એ તમેકલ નો આખો ઉપરથી ટોપ્યુ તમે જોશો તો તમને ખ્યાલ આવશે બિલ્ડિંગ હતા ઠીક છે બિલકુલ આગ લાગવાનું કારણ પણ જ સામે આવી રહ્યું છે આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ